નમસ્કાર, ગુજરાત સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના રાષ્ટ્રીય કોંગ્રેસ કાર્યકર્તા દ્વારા પંચમહાલ જિલ્લામાં મનરેગા યોજના હેઠળ ચાલતા ભ્રષ્ટાચારને લઈને પંચમહાલ જિલ્લા કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. પંચમહાલ જિલ્લામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલ છે તેવું પંચમહાલ જિલ્લામાંથી અલગ અલગ તાલુકામાંથી અરજી આવેલી છે, જેને ધ્યાનમાં લઈ વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા સાહેબ દ્વારા માહિતી આપવામાં આવી હતી કે પંચમહાલ જિલ્લામાં મનરેગા હેઠળ ચાલતો ભ્રષ્ટાચાર રોકવામાં આવે અને ભ્રષ્ટાચારીઓને જેલ ભેગા કરવામાં આવે તેવું વિરોધ પક્ષના નેતા દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેને લઈને આજ રોજ પંચમહાલ જિલ્લાના કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું અને પંચમહાલ જિલ્લાના તમામ તાલુકામાં ચાલતા ભ્રષ્ટાચારીઓને જિલ્લા પંચાયતની ટીમ દ્વારા તપાસ કરી પદ અધિકારીઓ જેલ ભેગા થાય તેવું લોકોમાં ચર્ચાઓ થઈ રહી છે. અને દાહોદ જિલ્લામાં જે ભ્રષ્ટાચાર બહાર આવ્યું છે તે રીતના પંચમહાલ જિલ્લામાં દરેક તાલુકામાં દરેક ગામમાં તપાસ કરવામાં આવે તો બહુ મોટો ભ્રષ્ટાચાર બહાર આવે તેવું લાગી રહ્યું છે.
भ्रष्टाचार की ये दुकान, भ्रष्टाचार की ये दुकान।
ભ્રષ્ટાચાર કરેલો છે, જે બાબતે ગોધરા તાલુકામાં પણ, નદીસરમાં, જૂની ધરીમાં પણ ભ્રષ્ટાચાર થયેલો છે. એમાં સાહેબ જૂના કુવા જેને હાલમાં બતાવી અને એની પર પહેલેથી વીજ કનેક્શન ચાલે છે એવા કુવાઓ પર પૈસા લેવામાં આવેલા છે. આ બાબતની સાહેબ તપાસ થવી જોઈએ અને તપાસ અમારી માંગણી એટલી જ છે સાહેબ, અમે ખોટા આવીએ તો અમને ફાંસીએ ચડાવજો, પણ આની તપાસ કરાવવામાં આવશે તો સાહેબ ભલભલા માથા, મોટા મોટા રાજકીય માથા જેલમાં જવાના છે એ નક્કી છે. તો નિષ્પક્ષ તપાસ થાય અને આની વહેલામાં વહેલી તકે તપાસ કરાવડાવી એનો અહેવાલ સાહેબ અમને મળે એવું કરજો. જો સાહેબ નહીં મળે, તપાસ નહીં થાય અને અમને ન્યાય નહીં મળે તો અમે સાહેબ ગાંધી ચિંધ્યા રાહે અમે ભૂખ હડતાળ પર બેસીશું અને છતાં પણ નહીં થાય તો અમે સાહેબ નામદાર હાઈકોર્ટમાં પણ અમે અમારી લોકોની જે વાચા છે, લોકોની લાગણી છે એ પહોંચાડવાના છે. જે આપના થકી અમે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ કે આમાં વહેલામાં વહેલી તકે તપાસ થવી જોઈએ. અને આ આવેદન પત્ર જોડે સાહેબ જે જે તાલુકાની અરજીઓ છે બધી જોઈન કરેલી છે એ પ્રમાણે સાહેબ તપાસ થવા અમારી વિનંતી છે.